સાહેબ, એ તો સાંભળો તમે પ્લીઝ.
બોલો, વીમોય નહીં, વીમોય નથી આવ્યો હજી.
પંદર હજાર મણ કપાસ થયો છે ગયા વર્ષે અને
તમારે આજ વાત કરવાની છે તો ગુજરાત સરકારે કયું મારે નથી દેવાનું, ગુજરાત સરકારે દેવાનું એમ કયું.
બીજું શું કરવાનું અમારે? ગુજરાત સરકાર કેની
ગુજરાત સરકારનો
તમારા ધારાસભ્ય ભાઈ ધારાસભ્ય છે ને, સરકાર ધારાસભ્યની જવાબદારી નથી.
છે? કેની છે ગુજરાત સરકાર?
તમે આટલા
અરે સાહેબ
હાલો, ગુજરાત સરકાર કેની છે ભાઈ?
માટે આવ્યા છો?
સાહેબ તમે આ વાત કરો છો ને વ્યાજબી નથી.
તમે વાત કરો થિયરી નથી, વાત કરો થિયરી તમારે હતી નથી.
ઓગણીસો પંચાણું પહેલાની પરિસ્થિતિ ને અત્યારની પરિસ્થિતિ નહીં છે સાહેબ.
હાથ ગણી હારી છે.
શું હાથ ગણી હારી? સાયકલ તોડાવી જતા હતા અહીંયા રસ્તો એક વખત જોવો તો ખબર પડે.
રસ્તા નહોતા હાલવામાં, રસ્તા નહોતા પેલા. અત્યારે કામ કરે એટલે તમારે ગણ નથી, તમારી ગણ નથી.
સાહેબ, આ કોઈ રીત છે તમારો આ જવાબ દેવાની?
હા,
જવાબ દઈ, આ જવાબ તો લેટર તો લખાયો. આથી તો હું શું કરું તમારા
આ
અરે એ લેટર
માટે?
વીમાનું શું સાહેબ ઈ કહેતા જાવ.
નહીં, બીજા પ્રશ્નો અમારો.
તમારે તો તમે ગાંડાઈ કરવા આવ્યો, મને કપડે માણાના મોઢા ઉપર કહી દઉં, હું છત્રી વરાથી માણા ચારું છું, આજ નથી.
કેની કેની ગાંડે? લ્યો હાલો,
તમારા બોલવા ઉપર મને ખબર પડી જાય તમારે શું વાત કરવી એના ઉપર. વાત કરવાની થિયરી હોય, વાત કરવાની થિયરી હોય કઈ.
એટલે ગાંડાઈ ગાંડાઈની વાત શું કરી છે એમ નહીં સાહેબ, તમે મને કહીશો ગાંડાઈ કીને કરી?
ના ના, એ ભાઈની વાત કરો થિયરી જ ખોટી હતી.
રજૂઆતમાં તો એને ડાર તો લખ લખાવી દીધું, બીજું તો શું થાય તરત એમ.
રજૂઆત, અરે રજૂઆત રસ્તાની રજૂઆત છે, પાક વીમાની રજૂઆત છે સાહેબ. કે તમે અરે બરોબર છે, અહીંયા આપણા સાંસદ આવ્યા છે તેને રજૂઆત ન કરી શકી?
એ તો આપણે ધારાસભ્યને કરી શકીએ ને રજા એમ, આપણે અહીંના લોકલ ધારાસભ્ય છે એને આપણે કરી શકીએ.
વીમો વીમો ગુજરાત સરકાર.
કાંઈ વાંધો નહીં, તમે સાહેબ સારા જવાબ દીધા. અમે જે સપોર્ટ કર્યો એના બદલામાં તમે બહુ સારું ઓલું કર્યું. બાવી વર્ષથી આ શાસન છે, મોટા મોટા બણગા ફૂંક્યા અહીંયા સુધી.